કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજ પર કરેલી ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ફેલાયો છે. તો આ રોષને લઈને પરસોત્તમ રૂપાલાએ માફી પણ માંગી છે, છતાં આ રોષ સમાવાનું નામ નથી લઈ રહ્યો. ત્યારે અમદાવાદના ગોતામાં ક્ષત્રિય સમાજની બેઠક મળી હતી. તો બેઠકમાં ક્ષત્રિય સમાજની 70 સંસ્થાના આગેવાનો હાજર રહ્યા છે. રૂપાલાના વિવાદિત નિવેદનથી આજની બેઠકમાં આગામી રણનીતિને લઈને ચર્ચા કરવામાં આવી હતી. તો ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે રાજપૂત કરણી સેના પ્રમુખ વીરભદ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ભાજપથી કોઈ વાંધો નથી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે માફી જે માંગી છે એ માફી નથી, ગરજ હતી એટલે માફી માંગી છે. તો gujarat kshatriya સભા પ્રમુખ કરણસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે ભાજપ હાઈકમાન્ડને વિનંતી, રૂપાલાએ અમારી બહેનો દીકરીઓ પર ટિપ્પણી કરી છે તો ભાજપના આગેવાનો સાથે બેઠક કરવામાં આવશે. અને તેમણે વધુમાં જણાવ્યું કે અમારો મુદ્દો ફક્ત એક જ રહેશે કે પરસોત્તમ રૂપાલાને બદલવામાં આવે.
જે ક્ષત્રિય સમાજની વેદના છે એ આપ તો જાણો જ છો કે શું છે. અત્યારે બધી ચર્ચાઓ થઈ, પણ હું તમને ચેલેન્જ સાથે કહું છું કે આ બાબતમાં સમાધાનની કોઈ વાત જ નહીં. સમાધાનમાં બોલાવશે તો અમે જાશું પણ નહીં, અને જાશું તો એટલું જ પૂછશું કે તમારો આ અમારો જે ક્ષત્રિય સમાજનો રોષ છે, તમે ઉમેદવાર બદલો છો તો અમે આવવા તૈયાર છીએ, નકર નથી. શાના માટે જવાનું? સમાધાન શા માટે? ભાઈએ સરસ પ્રશ્ન કર્યો, એના માટે આ ક્ષત્રિય સમાજ ભેગો નથી થયો. આ 90 જેટલી સંસ્થા છે, લાખો રાજપૂત સમાજ આવી ગયો. અમારા 17% વોટર છે, પણ રાજપૂત સમાજનો પ્રશ્ન નથી, 22 કરોડ ક્ષત્રિયોનો પ્રશ્ન છે. 22 કરોડ ક્ષત્રિયો વિશે જે ટિપ્પણી પરસોત્તમભાઈએ કરી એ માફ કરી શકાય એમ જ નથી. તો રાજકીય આગેવાનો સમજાવે તો પરસોત્તમભાઈને સમજાવે કે રાજી ખુશીથી તમે અહીંથી હટી જાઓ અને અહીંયા ટિકિટ બીજાને આપો. અમને શા માટે સમજાવે? ક્ષત્રિય સમાજનું અપમાન થયું અને ક્ષત્રિય આગેવાનો જો સમજાવે તો એને પેલા પૂછવું છે કે તમે ક્ષત્રિય છો?
અમારા વડીલોએ વાત કરી એમ સમગ્ર ગુજરાતની 90 ઉપરાંત સંસ્થાઓની સંકલન સમિતિની આજે મિટિંગ થઈ અને મિટિંગમાં ખૂબ ચર્ચા વિચારણાના અંતે જે મુદ્દાઓ નક્કી કર્યા એમાં પહેલા નંબરનો મુદ્દો કે અમે ભાજપ હાઈ કમાન્ડરને વિનંતી કરીએ છીએ કે પુરુષોત્તમ રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો છે, અમારી અસ્મિતા ઉપર ઘા કર્યો છે, તો એ પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે. મુદ્દા નંબર 1. જો રદ કરવામાં નહીં આવે તો આજે એવું નક્કી કરવામાં આવ્યું કે સમગ્ર ગુજરાતના ના કેવલ ગિરાસદાર પણ કારડિયા રાજપૂત સમાજના આગેવાનો, નાડોદા રાજપૂત સમાજ, કાઠી ક્ષત્રિય સમાજ, મોલે સલામ સમાજ અને ક્ષત્રિયો સાથે જોડાયેલા તમામ વર્ગો અને સમાજોનું 2 લાખનું એક વિશાળ સંમેલન એ રાજકોટની ભૂમિ ઉપર કરવામાં આવશે. પુરુષોત્તમ રૂપાલાને બદલવામાં નહીં આવે તો રાજકોટને અમે કુરુક્ષેત્રના મેદાનમાં ફેરવવાના છીએ.